એ છત્રી કોણ બતાવશો ને ડાન્ડલા વગરની
સરસ મજાના મગરના દર્શન થઈ ગયા.
જાવું આમાં હેઠે તમે મોરાલો.
જમવા બે તો કે તારક મહેતા કરી દ્યો. કારમીનના પાણા કોણ ઉપાડી જાય? Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ને આજે ભાઈ અમે જઈએ છીએ માતાજીના નિવેદ કરવા માટે અમારા ગામડે. તો નરિયાવાળા મકાનમાં છે ને એક તો કપડાં હુકવવાની બહુ મોટી મગજમારી હોય, જ્યાં જોઈને કપડાં કપડાં પડ્યા છે. તો હાલો બસ નિવેદ તૈયાર થઈ જાય ને એટલે નીકળીએ.
જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. હાલો જો આપણે છે ને માતાજીના નિવેદ તૈયાર કરી લીધા ને હવે જઈએ. વરસાદ કેવો આવે.
આમાં હું શું લીધું છે?
આમાં જો દિવેલ છે, લોટી છે, પછી કહાની થાળી, દીવા ને ચોખા.
તો હાલો મિત્રો, આપણે છે ને નિવેદ કરવા જવું છે.
તાળું લીધું?
વિડીયો છે ને સ્કીપ ના કરતા, કારણ કે તમને આજે ઘણું બધું આમાં વરસાદ એક તો ચાલુ છે, પછી વચમાં કેટલા નદી નાળા આવી છે, પછી રસ્તા કેટલા ખરાબ આવી છે, બધું બતાવતા જાઉં.
હે,
એટલે વિડીયો છે ને સ્કીપ ના કરતા પૂરો જોજો, ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ.
તાળું.
લ્યો ભાઈ, તાળું ગોતવાનું બાકી છે હજી. હવે બધું તૈયાર કરી લીધું ને હવે છેલ્લા છેલ્લા કે તાળું
છત્રી લઈ લો.
લઈને લેવી હોય તો. હાલો ભાઈ, તાળું ગોતવા લાગીએ.
એ છત્રી કોણ બતાવશો ને ડાન્ડલા વગરની છે.
એ બતાવી જ દેવી, છત્રી તો બતાવી દેવી. જો ભાઈ, હા ગરીબ માણસને છત્રીઓ આવ્યું જ હોય.
ડાન્ડલા વગરની છે.
ફાઇનલી ભાઈ લોક મારી દીધો, મારી દીધો ને તાળું.
એ તાળું મારી દીધું.
હાલો ભાઈ, મેના રાણી આપણી કમ્પ્લીટ છે. વરસાદની ભીની થઈ ગઈ છે, લૂસવી પડશે.
યો માં સાફ.
ભાઈ અહીં છે ને અમારે રસ્તો ખરાબ છે. અહીં જો બધા છે ને ઉતરી ઉતરીને આવે, ગાડીમાં તો ઉતરવું પડે, બૈરા વાયરા હોય ને તો ઉતરવું પડે. જો અહીં અમારા મેડમે ઉતરી ગયા હતા. કઈ તકલીફ?
ઉતરવું જ પડે ત્યાં ટાટિયા વગર ના કરો તો
ટાટિયા વગર ના કરવાની બીક લાગે. બોલો, એને ટાટિયા વગર ના થાય તો આપણા રહી જાય.
તમે તો પગ ખોડી જાવ તો
હા,
અમે ઢગલા ને ઢરી જઈએ.
સરસ મજાના ભાઈ વાતાવરણ વચ્ચે આપણે છે ને એક મસ્ત ખેત તલાવડી પાસે પૂગી ગયા. જો તમને બતાવું. વાહ ભાઈ વાહ, જો સરસ મજાનું પાણી પડે છે અને આમાં ગીરમાંથી આવે, જંગલમાંથી આવે છે. તમે કઈ બાજુ જાઓ?
થોડા હતા એ નવરા હતા તો આ ઓલા ફોન કર્યા કરશે તો કે સક્કા માર્યો
આટો મારવા.
ઓહો,
તો જાગ્યો ઘેરે.
હાલો જાઓ.
તમારે ઓલો સ્લેબ પાકી ગયો?
ઓ
હા તો વરસાદ ચાલુ છે, પાકી જાય ને પાણી ઓછું છાંટવું પડ્યું છે.
શું કરે હંસા બાબુ ઘેર છે?
તે બધા ઘેરે બહુ.
હાલો તો જઈ આવો, જઈ આવો. મગર જોવી, મગર જોવી કરતી હતી. ફાઇનલી મગરના દર્શન થઈ ગયા. સરસ મજાના મગરના દર્શન થઈ ગયા.
અમારા ગામની નદીમાં ન હોય મકઈ, વાત અમારા ગામની નદીમાં.
વાહ ભાઈ વાહ, સરસ મજાની મગર જોવા મળી ગઈ છે ને તમને બતાવી છે.
એમાં સરસ.
તો ફાઇનલી તો છે ને સામે માતાજીનું મંદિર છે, દેખાય ત્યાં છે ને આપણે નિવેદ કરવા જવાનું. પૂર હમણાં જ આવ્યું છે એક બે દિવસમાં, એટલે નોરું પાણી છે, બાકી તો નીર પાણી હોય. તો અમે એ સિનેમેટિક શોટ ઉતારતા હતા, મગર જોવા મળી ગઈ ભાઈ. પાછી નથી નીકળી ને એમ ઘડીએ ઘડીએ મગર જ જોવી છે નકરી.
આમ જોઈ નથી, અમારા ગામમાં ન હોય ને એટલે અમારા ગામની નદી મગર ન હોય.
એના ગામમાં મગર ના હોય ને એટલે ભાઈ આપણા ગામની મગરું જોવે. બોલો હાલ હાલ દાંડલા વગરની છત્રી લઈને હાલ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ભાઈ માતાજી ભૂગી ગયા હાજા નરવા ને ક્યાંય વરસાદ નડ્યો નથી આપણે. હા, એવાનો વરસાદ ચાલુ થયો. જો અહીંયા દાંડલા વગરની છત્રી ખોલી નાખી, બાકી જો માતાજી ભૂગી ગયા. હાલો કોમેન્ટમાં જય ચારણમાં લખી નાખો. હાલો વાહ ભાઈ વાહ. બાકી જો વરસાદ ચાલુ થઈ ગયો છે. અરે વરણ છે ને માતાજીને માને. ગામમાં કંઈક નવું કાર્ય કરવાનું હોય એટલે માતાજીને નિવેદ પહેલા કરવા પડે. તો ફાઇનલી અમે ભાઈ નિવેદ કરવા આવ્યા છે. અમે રહીએ બહાર ગામ, તો છતાંય અમારે છે ને માતાજીના નિવેદ વર્ષમાં એક બે હોય ને એ કરવા આવવા જોઈએ. જય માતાજી માં.
અહીંયા છે જોવાનું.
હા, અંદર નથી એટલે અહીંયા જ છે, બહાર હારી બધું.
અહીં છે બધું છે.
તો ભાઈ પેલા છે ને અમારા માતાજીને છે ને અંદર જવાનું હતું, હવે છે ને બહાર રાખ્યું છે. બહાર રાખવાનું કારણ એક જ હોય છે કે ચોમાસું છે ને ગારા વાળા પગે ને આવતા હોય તો અહીં સાફ સુફ કરવાની છે ને તકલીફ પડતી હોય, એટલે કંઈ વાંધો નહીં, આપણે છે ને ભાઈ માતાજીને બહાર જવારી દઈએ. બાકી તમને છે ને દર્શન કરાવી દઉં.
અંદરથી બધું છે.
વાહ ભાઈ, સરસ મજાનો દરવાજા બનાવ્યા છે. તો ફાઇનલી મિત્રો અમે છે ને માતાજીને જવારાઈ ગયું છે ને અમારે છે ને એ નદીમાં જવારવાની પ્રથા છે, પરંપરા આવેલી આવે છે જૂની. નદીને જવારી દો. હાલો
જાવું આમાં હેઠે. તમે મોરા લો.
ઘાટ બનાવેલો છે, પગથિયા છે. એ કે તમે પેલા હાલો.
માછલા નથી કા? નકર માછલા હોય તો આવે.
કે નદીનો નજારો જોવો તમે.
જો આ 5 મિનિટ પૂરી.
વાહે રહી ગયો ને તો કે હાલો, આમ પેલા મોકલે કે તમે જાઓ પેલા. માતાજીનો નિવેદ લઈને આવીએ ને એ છે ને અહીં છે ને તમારે પ્રસાદી લેવી પડે ને એ પ્રસાદી પૂરી જ કરી જવાની, ઘરે નહીં લઈ જવાની.
માતાજીને પગે લાગલો.
એક વસ્તુ તમને બતાવતા ભૂલાઈ ગઈ, હાલો બતાવી દઉં. ને કોના કોના ગામમાં છે ને ભાઈ બતાવ્યા પછી કહી દેજો, કોમેન્ટ કરી નાખજો કે અમારા ગામમાં આવું ભાઈ મંદિરે છે ને આવી રીતે મોરલો છે. ને એ મોરલો છે ને પાછો બોલે હોય તે. હાલો બતાવી દઉં તમને ફાઇનલ. તમે પાછા કોમેન્ટ કરજો કે અમારા ગામમાં આવી વ્યવસ્થા છે કે નહીં મંદિરની અંદર. હા જોરિયો ઉપર જે દિશામાંથી પવન આવતો હોય ને એ દિશામાં એ ફરતો રહે, સમજો ને. પછી છે ને સાઉન્ડ છે, એમાં મૂકેલું છે ને સાઉન્ડ મૂકેલું છે, એ કંઈક સેટ કરેલો હોય સમય, એ સમયે છે ને બોલે, મોરલો બોલે. એટલે અહીંથી છે ને ગામ સુધી સંભળાય. અહીંથી ગામ અમારું ખાલી 250-300 મીટર છે ને ગામ દૂર છે નદીથી, તો ત્યાં સુધી છે ને એ મોરલાનો ટહુકા સંભળાય. એટલે બધાને ખબર પડી જાય કે ભાઈ આરતીનો સમય થઈ ગયો છે. ને એમ ઓલી બાજુથી છે ને બરાબર આમ દેખાતો નથી. હવે છે ને મંદિરની આ બાજુ આવી ગયો, અહીંથી તમને આડી બતાવું, આ ગેટ બાજુથી બતાવું ને તો સરસ દેખાય તમને, એટલે તમને ખબર પડે. વાહ ભાઈ વાહ, જો આનકો છે ને સરસ દેખાય છે. જોરિયો જો પવનનો ફરી જાય, જો જો હવે આ બાજુ ફર્યો. એટલે ભાઈ છે ને આવો અમારા ગામમાં છે ને મંદિરે આવો એક મોરલો લગાડેલો, ટહુકા કરે ટહુકા. બાકી જો સરસ મજાનું પ્રસાદી લઈ લીધી કા. અહીં તારે રોકાવું લાગે નહીં?
ઘડીક બેહું તોય.
હા, એ લપટાણ છો આમાં બ્લોકમાં. બોલો આવું વાતાવરણ છે ને એને અમારા ગામમાં ખોરામાં ક્યાંય જોવા ના મળે છે. એના બેહવું છે, પણ બેહવાનો ભાઈ અહીં છે ને અલગ જ વાઇબ આવે અંદર, એમ થાય કે બેઠા જ રહીએ માતાજીના સાનિધ્યમાં. ભાઈ મંદિર અહીં જો માતાજીનું મંદિર, આ બાજુ વેકરો, ઓલી બાજુ નદી, નદીમાં મગેરું, બધું છે ને અહીંથી ભાઈ પવન આવે એક નંબર આમ.
આપણા લગ્ન થયા તો કેવડી ડેરી હતી?
એ છે ને હાવ નાની એવી ડેરી હતી આ માતાજીની. હવે એક મોટું મંદિર થઈ ગયું, મોટું મંદિર થઈ ગયું. હવે તો ભાઈ અહીં છે ને પ્રસંગો હોય, સારા સારા પ્રસંગો થાય. એક માતાજીનો નિવેદ હોય કે ઉનાળામાં હોય, ચૈતર મહિનામાં હોય કે માતાજીનું
ચૈત્ર મહિનો, વૈશાખ.
વૈશાખ મહિનામાં એ માતાજીનું ગામ સમસ્ત આખું ધુવાડાબંધ ગામ હોય એકટાણું. ને અહીં છે ને કંઈક ધૂન કીર્તન ને એવું બધું હોય. એક આખો દિવસ અહીં આખું ગામ અહીં ભેરું થાય. ને અઢારે વરણ અમારા ગામમાં છે ને ભાઈ અઢારે વરણ માતાજીને માને છે, એમાં બધા આવી જાય એમ. ને આજુબાજુના ગામના પણ માને છે, એવું નથી કે અમારા ગામના. તો અહીં બાજુમાં ઈટાળી ગામ છે, પછી આ બાજુ પાણકવા છે, બધા માને છે ભાઈ. બધા વાંદરવડ છે, બાજુમાં કેરાળા છે, બધા માતાજીનો પ્રસંગ હોય ને એટલે બધા એની હાજરી આપે.
આવું ભાઈ અમારે સરસ મજાનું માતાજીનું મંદિર છે અમારા ગામમાં. ગામ નાનું છે પણ કાર્યો બહુ સારા સારા થાય અમારા ગામની અંદર. એમાંય ભાઈ ધાર્મિક કાર્યો હોય ને એમાં કંઈ ઘટે નહીં. પછી માતાજીનું મંદિર હોય કે રામાપીર બાપાનું કંઈ કાર્ય હોય કે ભોળાનાથનું કંઈ કાર્ય હોય કે રામ મંદિરનું કંઈ કાર્ય હોય, તો એવા શુભ પ્રસંગો અમારા ગામમાં છે ને સારી રીતે ઉજવે ભાઈ. હમણાં જો ભાઈ વરસાદ થોડાક દિવસ ઓલો થયો હતો ને તો ધૂન બેહાડી હતી. પછી ભોળાનાથના હમણાં શ્રાવણ મહિનાના સોમવાર ચાલુ હતા ને તો ત્યાં પણ ધૂન બેહાડી હતી. એટલે એવા ધાર્મિક પ્રસંગો છે ને અમારા ગામમાં થયા કરે.
તમારા ગામમાં મહેમાન.
હવે હવા ખાઈ લીધી.
હવા ખાઈ લીધી હવે. હવા ખાધી પણ તમે કઈ ખવડાવ્યું અહીં લઈ આવીને?
આ અમારા ગામડામાં કાંઈ મળે નહીં ભાઈ, બબલા ને એવું મળે, બાકી અહીં તમને ગરમ ગાંઠિયો ના મળે.
ગામડું ગરમ ગાંઠિયાનો હમણાં કઈ બબલા તો મળે ને.
એ જ મજા છે ગામડામાં, કંઈ મળતું નથી ને એટલે અહીં જે છે ને બધા ભેરા મળીને ખાય ને ઓલા તો પછી ઓલા અડધા હોટલમાં વયા ગયા હોય, અડધા કે નાસ્તાની લારીઓ વયા ગયા હોય ને પછી ઘેરે આવીને ખોટું બોલે ને થોડુંક બે કટકા ખાઈ લે, બે બટકા ખાઈ લે વડીલોના બીકને હિસાબે. બાકી અમારા ગામડામાં કંઈ ન હોય ભાઈ, સાંજે જે બને ને થાળીમાં આવે એ જ ખાવાનું, બીજો કોઈ ઓપ્શન હોય નહીં. એટલે અમારા ગામડાની મજા જ એ છે, દેશી છાશ, દેશી દૂધ, દેશી ઘી ને બાજરાના રોટલા, કાંઈ ઘટે નહીં વાલા. તો આ બાજુ ભાઈ છે ને સરસ મજાનો પાણીનો ટાંકો મૂક્યો છે, જોવો. ત્રણ નળ આ બાજુ છે, ત્રણ નળ આ બાજુ છે. બાકી બીજી પાણીની ટાંકી મૂકી છે. ને સામે છે ને એક હોલ બનાવેલો છે, કારણ કે અહીં આખું ગામ જમતું હોય ને ત્યારે અહીંયા રસોડું બનાવે ને પછી રસોડામાં કંઈક આપણે કરિયાણું લાવ્યા હોય બધું મૂકવું પડે. બાકી જો એક અહીં છે ને ક્રિકેટની પીચ બનાવેલી છે, છોકરા છે ને એ રમવા આવતા છે. આ એટલું મેદાન છે એમ, આ બાજુ નદી છે, આ બાજુ વેકરો છે ને આ એટલું મેદાન છે ને ખાલી છે વચ્ચે. સરસ મજાની જગ્યા છે અમારા ગામમાં ભાઈ, સારણું માતાજીનું મંદિર છે ને ત્યાં એટલી જગ્યા હવે ગામમાં ક્યાંય નથી કે છોકરા ક્રિકેટ રમી શકે. બસ આ એક એટલી જગ્યા છે કે છોકરા છે ને સારી રીતે ક્રિકેટ રમી શકે, કારણ કે અત્યારે રમવાની કોઈ વસ્તુ નથી મોબાઈલ સિવાય, મોબાઈલમાં ગેમ. બાકી હવે ગામડાના, અમારા ગામડાના છોકરા છે ને હજી ક્રિકેટ રમે છે. બાકી બીજી બીજી ઘણી બધી રમતો એન્જોય કરી શકે. બાકી સિટીમાં તો બસ ખાલી ઓનલી ફોર મોબાઈલ. જમવા બે તો કે તારક મહેતા કરી દ્યો એટલે છોકરો જમી લે આગળ. બાકી એવું અમારા ગામડામાં એવું કંઈ ના હોય ભાઈ. તો ફાઇનલી મિત્રો જો બધું આપણું છે ને દાંડલા વગરની છત્રીની બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
હાલો.
હું ભાઈ ઘડીક વિચારમાં પડી ગયો કે અહીં આગળિયો ક્યાં ગયો, મારાથી તૂટી ગયો કે શું થયું? અહીં જો અહીં આ સ્ટોપર નાખવાનું એલું નહીં, પણ નહીં, આ તૂટેલું જ છે. પછી જો એ બંધ કરી દીધું બધું, માતાજીનો અંદરનો દરવાજો બંધ કરી દીધો, આ બહારનો દરવાજો બંધ કરી દીધો ને સ્ટોપર મારી દીધી. એટલે છે ને ભાઈ કૂતરાને એવું કંઈ ના કરે અંદર. ના કોક છે ને છત્રી ભૂલી ગયું ભાઈ. અમારા ગામમાંથી કોઈ વિડીયો જોતા હોય ને તો પોતાની છત્રી લઈ જજો, ને પછી કોક કહે કે આ ભાઈ વિડીયો વાળા જ લઈ ગયા કે હું, પણ ના ભાઈ જો અહીંયા પડી છે છત્રી, કોક ભૂલી ગયું છે.
અમે દાંડલા વગરની લઈને જાય.
અમારી જો ડાંડલા વગરની ને મેડમ જો આ બધા કુદરતી નજારા જોવે છે.
હું એમ જોઉં કે આપણા લગ્ન છે ને એમાં કપડા ધોવા.
કપડાં ધોવા આવતી ને એ બધું યાદ છે હજી એને.
હવે તો ત્યાં તો કઈ નથી નામ નિશાન.
એવું ન હોય, સીપરા ત્યાં હોય જ, પણ પાણી અત્યારે વધારે છે સમજો. એટલે જે કપડાં ધોવાના ભાઠા છે ને એ કોઈ લઈને જ ગયા ત્યાં, એ બધા એમનેમ જ છે, પણ અત્યારે પાણી વધારે છે એમ ગયો. કારમીનના પાણા કોણ ઉપાડી જાય
તો કઈ આઈ નહોતું ને ફૂલે.
હે? પછી આ પુલ એક નતું, પુલ નવું બન્યું.
ફૂલે નહોતું.
પછી આ માતાજીનું જે આ છે ને એ પણ નવું બન્યું. પહેલા તો નાની એવી ડેરી હતી, આખામાં બ્લોક નખાઈ ગયા છે, આખામાં છે ને બ્લોક નખાઈ ગયા.
એ ને વડલો કા કઈ હતું કા?
સરસ મજાની જગ્યા બની ગઈ છે અમારા ગામમાં માતાજીની. બાકી આ બાજુ વેકરો ને આ બાજુ છે ને નદી.
પછી આ બાજુ જગ્યા હું હતી તમારે?
હે
આ બાજુ જગ્યા હું હતું?
નિવેદ થઈ ગયા ને હવે આપણે જવું છે પાછું આપણે ગામડે. આપણે છે ને ચંપલ અહીં કાઢ્યા હતા. જો ભાઈ વેકરામાં કેટલું પાણી જાય. તું શું ગોતે વેકરામાં?
કળશલા પોસકેલો હતા ને આપણે આવ્યા હતા.
ઓલા કરસલા હોય ને ભાઈ, મોટા મોટા હોય અમારી નદીમાં, અહીં કોઈ છે ને મારે નહીં, એને સુરક્ષિત હોય એટલે છે ને હોય મોટા મોટા. આ મેડમને છે ને જોવા. ફાઇનલી મિત્રો ભાઈ અમારા ગામનો વેકરો જો કેટલો છે. બાકી આ બાજુ આ વેકરાનું પાણી અને નદીનું પાણી બેયનો સંગમ થાય છે. બાકી આ બાજુ છે ને ભાઈ, આ બાજુ તમને બતાવી દઉં, અહીં મગરોની વોર્નિંગ આપેલી છે. કોઈ અજાણી વ્યક્તિ આવીને સીધું નદીમાં ખાબકવું નહીં, એ પોતાના રિક્સ ઉપર નાવા પડવું હો ભાઈ. બાકી જો અહીં છે ને મગરની છે ને વોર્નિંગ આપેલી છે, એટલે કોઈ છે ને આને નદીમાં સીધું ધુબાકા ના મારવા, કે જાહો અત્તરના ભાવમાં, કારણ કે મગરો એટલી બધી જાજી છે. કારણ કે અમે નાના હતા ને તે ભાઈ ગજબ ના હતા, ગજબ, એનું કંઈ સીમા જ નથી. અહીં વચ્ચે એક ભાઠું છે ને ત્યાંથી નાહવાનું પડવાનું, બાકી સાયણું ઓલાથી પડતા. પણ ત્યારે છે ને મગરું નથી. હવે ભાઈ નાના નાના એવડા એવડા વોકરા છે ને એમાંય મગરું થઈ ગઈ છે. એ મારી ઉંમરના છે ને એ બધાને તરતા આવડે, પણ હવે નવી પેઢીને તરતા નહીં આવડે, કારણ કે અહીં મગરુનો ત્રાસ છે.
એ બનાવીને ત્યાં જાવું.
હજી ભાઈ કંઈક બનેવી બનેવી બેન બનેવીનું કંઈક કહે છે, ત્યાં જવાનું કહે છે, પણ એ જવું ન જવું એ આપણા હાથની વાત છે. ફાઇનલી ભાઈ આપણે છે ને આપણા મિત્રની દુકાને આવ્યા હતા, જસ્મીનભાઈ પાસે, બજરંગ પાન. તો માવો ખાઈ લીધો છે ને હવે જવું છે.
દાંડલા વગરની છત્રીનું શું છે?
આ છત્રી આગળ આમ રાખજો ને, ઓલા આગળ એક છોકરા ભાઈ મેં જોઈ હતી, જાય રાખેલી.
ક્યાં અહીં રાખી હતી?
જો આવી રીતના આમ હતી ક્યાંક આમાં ઓલા ઓલા આમ આમાં નાખી લે.
એ વાતે કા વાયરું નથી કાઢ નાખવા. થોડોક ટાઈમ પહેલા જ ભાઈ એક હરોવડો આવ્યો હતો મસ્ત. અત્યારે જો વાતાવરણ કેવું થઈ ગયું મસ્ત. વાહ ભાઈ વાહ વાહ, કુદરતની લીલા અપરંપાર છે. આવા વાતાવરણને એન્જોય કરતા કરતા અમે પાછા અમારા ગામ તરફ જઈએ. ને ક્યાં જવાનું તું કે છો?
મારે બનેવી ન્યા
બંને કે ભાઈ કે કઈ સમજાતું નથી.
ભાઈ થાય ને બનેવી થાય,
હાલો ભાઈ, રસ્તો સારો હોય છે ને તો જવાનું છે, બાકી જો રસ્તો ખરાબ આવ્યો ને તો ત્યાંથી રિટર્ન પાછી ગાડી વળી જાય.
નકર ગાડી હું દોરી લઈ.
હાલો ભાઈ, અમારી બાજુનું ગામ છે ને કડાયા, ત્યાં જવાનું છે. એ એનું ઘર દેખ્યું?
મેં નથી દેખ્યું, તમે દેખ્યું?
બોલો, ઘર દેખ્યું નથી ને હગાવાલા ત્યાં જવું. ને ભાઈ જો પાછળ જો, આ ઓલી બાજુ જો વરસાદી માહોલ થઈ ગયો છે. વરસાદ નીકળ્યો છે એક નંબર. મેં ઘર જોયું નથી ને આની ઘર જોયું નથી. ને હવે અમે જઈએ ઘર ગોતતા ગોતતા. હાલો પૂછતા પૂછતા જાય. બાકી આ બાજુ જો વરસાદ નીકળ્યો છે, સરસ મજાનો વરસાદ નીકળ્યો. જ્યાં પડતો હોય છે ત્યાં ભૂકા કાઢતો હોય છે. ફાઇનલી ભાઈ અમે છે ને બે ત્રણ આ વડલાની પાછળ તો દરવાજો ઓલી બાજુ હોય છે કા બેન? એ હા, અમે ભાઈ બે ત્રણ ઠેકાણે પૂછતા પૂછતા આવ્યા ને અલગ બીજી જગ્યાએ પૂગી ગયા. આન્ય જોયું નથી ને મામાની દીકરીને ઘરે જવું. બોલો, એક આગળ પૂછ્યું કે ઓલા બેનને પૂછ્યું, બે ત્રણ જગ્યાએ પૂછ્યું ને ત્યાં હવે હજી ગોતવાનું જ છે, હજી મળ્યું નથી.
હાલો હું ગોતી લઈ.
ઘણી મહેનત પછી ભાઈ ફાઇનલ મકાન મળી ગયું ને વરસાદે આવી ગયો ભાઈ. આવો કંઈક છે ને રસ્તો છે. ગાડી છે ને આપણે વહાં પાર્કિંગ કરી છે. અને પેલા તો ભાઈ હેલું હતું, હવે મકાનો એટલા બધી થઈ ગયા ને એમાં મળતું નથી.
આ હોય ઘરે.
ફાઇનલી આ આવી ગઈ ડેલી. ફાઇનલી મિત્રો અમે છે ને આના મામાની દીકરીને ત્યાં જઈએ એવા. વિડીયો બહુ લાંબો થઈ ગયો છે એટલે તમે પાછા બોર થઈ જાઓ, તમે પૂરો જોહો નહીં. એટલે વિડીયોનો અહીં એન્ડ કરવાનો છે. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરી દેજો, એક મસ્ત લાઇક કરી દેજો ને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું પાછા એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. રામ રામ, બાય બાય.
સબસ્ક્રાઇબ કરવાનું તો મફત છે,
ને સબસ્ક્રાઈબ કરતા જજો. આની કીધું સબસ્ક્રાઈબ કરવાનું, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મફત છે.
મફત છે. હાલો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, મફત છે હો.
જલ્દી જલ્દી અમારા 10,000 પૂરા કરો ની.
પછી ક્યાં જવું? કેદારનાથ જવું.
કેદારનાથ તો લાખ થાય,
10,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય ને તમારે કેદારનાથ જવું.
10,000 જ ન થાય ને, લાખ થાય તો અહીંયા જવાનું હોય ને.
લાખ થાય ત્યાં જવાનું છે. હાલો ભાઈ, લાખ થાય ને ત્યાં ફટાફટ લાખ કરી દો ને યાર. તો હાલો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો.